ગામના લોકો નિર્દોષ લોકોને પોલીસ સાથે પોલીસે એને બળબૂતાપૂર્વક વર્તન કર્યું છે, નિર્દોષ લોકોને માર્યા છે.
જે અમુક પોલીસવાળાએ જાણી જોઈને ટાર્ગેટ કર્યા હોય એવું અમને દેખાય છે ને આ વસ્તુ અમે મીડિયા મીડિયા મારફત, અમે ફેસબુક મારફત અને મીડિયા અમે જોયા છે કેવી દમન ગુજારી રહ્યા, તો એનો ન્યાય અમને મળવો જોઈએ.
પોલીસે જે ઘરે ઘરે જઈને અત્યાચાર કર્યો છે એનું કારણ એટલું જ અમે જાણવા અમે પણ જાણવા માગીએ છીએ કે શું કારણે એને ઘરમાંથી કાઢી કાઢીને માર મારવામાં આવ્યો છે.
દોષિત છે એની ઉપર પગલાં લ્યો એનો અમને વાંધો નથી, પણ જે નિર્દોષ ઉપર જે કાંઈ દમણ ગુજાર્યો છે એ ખરેખર બહુ ખરાબ થયું છે.
હડદડ ગામના નિર્દોષ લોકોને બોટાદ જિલ્લા પોલીસમાં રહેલા અમુક લોકો જે વર્દીની આડમાં રહી હડદડ ગામના છે કે નહીં પૂછપરછ પૂછપરછ કર્યા વગર નિર્દોષ લોકોને મારવામાં આવેલા છે.
જેલમાં બંધ ખેડૂતોના સમર્થનમાં હડદડ ગામના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું. બોટાદ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કરીએ તો હડદડ ગામે જે બબાલ થઈ હતી અને ખેડૂત મહાપંચાયતને લઈને જે લાઠીચાર્જ પોલીસે કર્યો હતો, કેટલાય ખેડૂતોને ત્યાંથી પકડી લેવામાં આવ્યા હતા. ત્યારબાદના અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં મહાપંચાયતમાં બબાલ મામલે સૌથી મોટા સમાચાર બોટાદના હડદડ ગામે જે બબાલ થઈ હતી એ બબાલ બાદ જે બાર ઓક્ટોબરના રોજ મહાપંચાયત રાખવામાં આવી હતી આમ આદમી પાર્ટી દ્વારા અને એમાં બબાલ થઈ હતી, તેમાં પોલીસ અને ખેડૂતો વચ્ચે સામ સામે પહેલા બોલાચાલી અને પછી પથ્થરમારો થયો. જેલમાં બંધ ખેડૂતોના સમર્થનમાં હડદડ ગામના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું. હડદડ ગામના મુખ્ય આગેવાનોએ ભગવદ્ ગીતા સાથે આવેદનપત્ર પાઠવ્યું છે. બોટાદ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે જ હડદડ ગામે પોલીસ અને ખેડૂતો વચ્ચે એ ઘર્ષણ થયું હતું, ત્યારથી જ કેટલાક લોકો જે છે તેમાં આક્રોશ જોવા મળ્યો. આવેદનપત્રમાં યોગ્ય કાર્યવાહી કરવા માટેની માંગણી પણ કરવામાં આવી છે. જો કોઈ કાર્યવાહી ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ એ હડદડ ગામના લોકોએ આપી હતી. બોટાદના હડદડ ગામમાં જે ખેડૂતોને જે મહાપંચાયત રાખવામાં આવી હતી એ મહાપંચાયતમાં જે બબાલ થઈ હતી અને બબાલ બાદ એ આંદોલન જે છે તે વધુ ઉગ્ર બન્યું હતું. લાઠીચાર્જ પોલીસે કર્યો હતો, ટીયર ગેસના સેલ છોડ્યા હતા, પોલીસ પર પથ્થરમારો થયો હતો, પોલીસની કેટલીક જીપ, વાહન આ બધામાં તોડફોડ કરી દેવામાં આવી હતી, પોલીસની ગાડીઓ એ ઊંધી પછાડી દેવામાં પણ આવી હતી. ત્યારબાદ પોલીસે અલગ અલગ રીતે નિવેદનો નોંધી અને કેટલાય લોકોની ધરપકડ કરી અને કાર્યવાહી જે છે તે હાથ ધરી હતી. ત્યારે તે તમામ લોકોને જેલની બહાર લાવવા માટે ગ્રામજનો જે છે તે સતત કહી રહ્યા છે કે એમાં કેટલા એવા નિર્દોષ ખેડૂતો છે કે જેને કારણ વગર તેના પર કેસ કરી અને તેને સલવાડી દેવામાં આવ્યા છે, તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આ આવેદન પત્ર આપ્યા બાદ શું કાર્યવાહી થાય છે અથવા તો જે કાર્યવાહી જેના પર કરવામાં આવી છે અને જે ખેડૂતો કે જે આંદોલનમાં કદાચ નહોતા અને ઘરમાંથી પણ તેમને લઈ ગયા હતા તેવા આરોપો લગાડવામાં આવી રહ્યા હતા, ત્યારબાદ પોલીસની મુશ્કેલીમાં વધે વધારો થાય છે કે કેમ એ સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ આવેદનપત્ર આપ્યા બાદ ગ્રામજનોએ શું કહ્યું તેમને સાંભળો.
રામજીભાઈ ભીખાભાઈ જમોડ, હળદર માજી સરપંચ.
રામજીભાઈ, તમે આવેદનપત્ર ગામના લોકો દ્વારા, આગેવાનો દ્વારા આપ્યું છે, શું કામ આવેદનપત્ર આપ્યું, માંગ શું છે તમારી?
ગામના લોકો નિર્દોષ લોકોને પોલીસ સાથે પોલીસે એને બળબૂતાપૂર્વક વર્તન કર્યું છે, નિર્દોષ લોકોને માર્યા છે હળદર ગામના માણસોને.
કયા ગામના?
એટલે અમે આવેદનપત્ર આવે છે કે આ દોષિત જે પોલીસકર્મી છે એની ઉપર કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
કેટલા દોષિત વ્યક્તિઓ છે અને એને આઈડેન્ટિફાઈ કઈ રીતે, ઓળખ ઓળખ કઈ રીતે?
એ અમે પેનડ્રાઈવ સાથે અમારી પાસે પુરાવા સાથે અને પુરાવા સાથે રજૂ કરીશું.
મારું નામ પંચાળા કેશુભાઈ ધરમસિંહભાઈ, હું બોટાદ જિલ્લા કોળી સેનાનો પ્રમુખ છું.
કેશુભાઈ, એક આવેદનપત્ર એસપી સાહેબ અને કલેક્ટરને તમે આપ્યું છે, શું કામ આવેદનપત્ર આપ્યું, શું તમારી માંગ છે?
હળદર ગામની અંદર જે ઇસ્યુ બન્યો એના પછી ગામના લોકોને ઘરમાંથી કાઢી કાઢીને નિર્દોષ લોકોને મારવામાં આવ્યા, જે બહેનો હોય, દીકરીઓ હોય કે વડીલો હોય, અને એમના ઘરની વસ્તુને સામગ્રી તોડી નાખવામાં આવી, એને સત્ય ન્યાય મળે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
કેવા પ્રકારનો ન્યાયની તમે માંગ કરી છે?
જે અમુક પોલીસવાળાએ જાણે જોઈને ટાર્ગેટ કર્યા હોય એવું અમને દેખાય છે ને આ વસ્તુ અમે મીડિયા મીડિયા મારફત, અમે ફેસબુક મારફત અને મીડિયા અમે જોયા છે કેવી દમન ગુજારી રહ્યા, તો એનો ન્યાય અમને મળવો જોઈએ.
જિલ્લા સભ્ય દયાબેન નરસિંહભાઈ અણિયાળિયા, પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન.
દયાબેન, તમે આજે મામત કલેક્ટરને અને એસપી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે, કયા મામલાની આવેદનપત્ર, માંગ શું છે તમારી?
માંગ એ જ છે કે નિર્દોષ લોકો ઉપર જે અત્યાચાર થયો છે એમને ભગવદ્ ગીતા સાથે જ અમે આવેદનપત્ર આપ્યું છે, કલેક્ટર સાહેબને આપ્યું છે અને એસપી સાહેબને આપ્યું છે કે ભગવદ્ ગીતામાં સત્ય જે સત્યના માર્ગે દોરનારી જે ગીતા છે એને ધ્યાને લઈને અને સચોટ નિર્ણય, સાચો નિર્ણય, નિર્દોષ લોકો આવીને જાય એવી અમારી માંગ છે.
કયા ગામના નિર્દોષ લોકો પર માર મારવામાં આવ્યો?
હળદરના લોકો છે, જુદા જુદા ગામના, એમાં મારા વિસ્તારના નાના પાળિયાદના પણ એક જ કુટુંબના દસ વ્યક્તિઓ છે, એને માર મારવામાં આવ્યો છે અને ત્યાં અત્યારે સાત લોકો છે કેદમાં અને ત્રણ લોકોને છોડવામાં આવ્યા છે. તેને પણ
બેન, કોણે કોણે માર માર્યો હતો, કારણ શું હતું?
પોલીસે જે ઘરે ઘરે જઈને અત્યાચાર કર્યો છે એનું કારણ એટલું જ અમે જાણવા અમે પણ જાણવા માગીએ છીએ કે શું કારણે એને ઘરમાંથી કાઢી કાઢીને માર મારવામાં આવ્યો છે. એ નિર્દોષ છે, એ છે નહીં તેની અંદર, તો પણ આવી રીતના કેમ અત્યાચાર કરવામાં આવ્યો છે? અમારી માંગ એટલી છે કે નિર્દોષ આવી ન જાય અને એને બને શકે શક્ય બને ત્યાં સુધી નિર્દોષ લોકો જે છે એને છોડવા માટેના અમારા તમામ પ્રયત્નો છે.
મારું નામ રમેશભાઈ સગનભાઈ મેર, હું એક સમાજનો આગેવાન છું અને રાજકીય માણા પણ છું. આજે અમે કલેક્ટર સાહેબને, એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા આવ્યા હતા. અગાઉ પણ આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત પણ કરી છે. હળદરવાળી જે બાબત છે એમાં ઘણો બધો ગંભીર મુદ્દો છે કે જે નિર્દોષ લોકો છે, ભોળી ભાલી જનતા છે, એને ટાર્ગેટ કરી અને જે પોલીસે દમન ગુજાર્યો છે એ ખરેખર શરમજનક બાબત છે. દોષિત છે એની ઉપર પગલાં લ્યો એનો અમને વાંધો નથી, પણ જે નિર્દોષ ઉપર જે કાંઈ દમણ ગુજાર્યો છે એ ખરેખર બહુ ખરાબ થયું છે. આજે પણ આવેદનપત્ર આપ્યું હતું અને આના માટે હજી પણ અગાઉ લડત લડવાની થાય તો અમારો સમાજ બહોળો છે, કોળી સમાજ, અને વધુમાં વધુ કોળી સમાજના છોકરાઓ જ ટાર્ગેટ થયા છે, તો એની માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરી અને લડત આપશું.
મયુરભાઈ જમોડ, જય માંધાતા ગ્રુપ પ્રમુખ, બોટાદ જિલ્લા.
બરોબર, કલેક્ટર અને એસપી સાહેબને તમે આવેદનપત્ર આપ્યું છે, શું મામલો, શું માંગ તમારી?
આજે બોટાદ જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને ભગવદ્ ગીતા સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ એ હતો કે બાર તારીખે રવિવારના રોજ હડદડ ગામે જે ઘટના બની હતી એમાં બોટાદ જિલ્લાના પોલીસમાંથી રહેલા અમુક લોકોએ જેને હડદડ ગામના નિર્દોષ લોકોને માર મારવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં અને એ લોકો સામે કાયદાકીય કાર્યવાહી થાય એના અનુસંધાને આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
એટલે કોણે માર મારવામાં આવ્યો?
હડદડ ગામના નિર્દોષ લોકોને બોટાદ જિલ્લા પોલીસમાં રહેલા અમુક લોકો જે વર્દીની આડમાં રહી હડદડ ગામના છેકેની પૂછપરછ પૂછપરછ કર્યા વગર નિર્દોષ લોકોને મારવામાં આવેલા છે.
ખાસ કરી એક મહિના પછી આ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આ લેટ થવાનું કારણ શું?
લેટ થવાનું ઘણા બધા કારણ છે. ગામનું સંકલન, ગુજરાત રાજ્યના ધારાસભ્ય, સાંસદો અને મિનિસ્ટરોનું સંકલન, હાઈકોર્ટ, સેશન કોર્ટ અને સુપ્રીમ કોર્ટ અને એડિશનલ કોર્ટના વકીલો સાથે અનેકો વાર બેઠક થઈ, સમાજના લોકો સાથે બેઠક થઈ અને ત્યારબાદ આ નિવેદન આપવાનો નિર્ણય લીધો છે.
કેટલા લોકોને નકલ રવાના કરી છે?
પાંચસો ને સત્તાણું જણાને નકલ રવાના કરી છે.
માનો કે તમને ન્યાય નહીં મળે તો?
જો આ આવેદન આપ્યા પછી કોઈ પણ પ્રકારનો ન્યાય નહીં મળે તો સમાજના લોકો અને ગામના લોકો સાથે બેસી ગાંધી ચિંતા માર્ગે આગળ વધવાના છીએ અમે લોકો.
ભગવદ ગીતા પણ આપી છે આવેદનપત્રમાં, શું કહેશો?
યસ, ભગવદ્ ગીતા એટલા માટે આપી છે કે લોકો સાથે અન્યાય થયો છે અને એ અન્યાય જેવો તેવો બહુ વિશાળ અન્યાય થયો છે. એની આખું આવેદનપત્રમાં તમે જો રીડિંગ કરો તમને ખ્યાલ આવશે કઈ પ્રકારનો અન્યાય થયો છે. એ એટલા માટે ગાંધીજીના સાક્ષીમાં રાખી, ભગવદ્ ગીતાના સાક્ષીમાં રાખી આવેદનપત્ર આપવામાં આવ્યું છે.